મુંબઈમાં તો આ આટલા સુધી મેં દાઢી કરી હોય ને તારો એક જણા દાદા વિધિ કરી લઉં, આગ બા કરે બા કરે, અડધી દાઢી એ કરે. શું કહે? એટલે પછી લોકો આવીને કેટલાક કહે છે કે આખા જગતમાં એક જ જગ્યાએ છૂટ જોઈ આવી કે છે કે પહેરવાની પેસવાની પરવાનગી, જ્ઞાની પુરુષની પહેરવાની પરવાનગી, વગર પરવાનગી તમારે ગમે ત્યારે એટ એની ટાઈમ પેસવાની પરવાનગી. આ એક જગતમાં એક પહેલામાં પહેલું જ આશ્ચર્ય કે છે.
આશ્ચર્ય છે.
કાયદા વગરનું આપણે અડધી દાડીએ બધા. આ તેથી જ મારે મામાની પણ ઘેર રહેવાતું નથી, કારણ કે નીચેનો માલ રહ્યો, લોકો હળહળાટ પહેરી જાય છે, હુવાય નથી દેતા.
જી હા,
બપોરે આરામ નહીં, મિનિટ એ ના. એટલે પછી હવે બીજી જગ્યાએ રાખવું પડે છે, તો પેરા રાખવા પડે છે. બપોરે બપોરે ત્રણ કલાક તો બહાર તાળું મારી રાખે છે મારા રૂમની બહાર, કારણ કે સાડા છ થી ચાલુ થાય છે મુંબઈ, અમદાવાદ, બીજે બધે.
બરાબર. આ કેવી રીતે રહે બિચારે?
અહીં એટલું જ આરામ છે, બાકી સાડા છ થી ચાલુ થાય છે રાતના સાડા અગિયાર પૂરો થાય છે. વચ્ચે ત્રણ કલાક વચ્ચે આ મુંબઈ, આ અમદાવાદ, એ બધા ત્રણ કલાક આ લોકો બપોરનો.
આરામ બરોડા ને. હા
અહીં તો આરામ જ છે, અહીં તો આખો દાડો કામ જ નહીં કે. અહીં તો આ ઘરના લોકો દર્શન કરે ને વિધિઓ કર્યા કરે ને આખો દાડો ચાલ્યા કરે. આ બહારથી થોડુંક આવ્યું હોય તે દર્શન કરી જાય.
હા, બરાબર. હાજી
પણ મુંબઈ અમદાવાદમાં તો બસો બસો ત્રણસો ત્રણસો માણસ આવે ને મહાજ્યોતિમાં.
હાજી, આવે આવે છે.
પણ તે દાઢી કરતો હોય તે પાછા કે એમનો ઉતાર થઈ ગયો છે, હું કોઈક બાર કરે બહાર કરે.
જવું છે
અને ત્યારે પાંચ ત્રણ કલાક બચારા તપ હોય, શું એનો ઓફિસમાં નોકરી જવાનું હોય, પેલો સાહેબ ટેડકાવનારો હોય.
જવાનું. હા,
અને મને તો અભ્યાસ જ થઈ ગયેલો આવો, નાનપણમાંથી જ્ઞાન નતું તોય અભ્યાસ જ થઈ ગયેલો.
હાજી, બે
ધંધાની બધા વાત છે, મારા ધંધાની વાત નહીં કરેલી. તમે બધા રોજ બધા આવો ને તો તમારું શું ચાલે છે, તમારું શું ચાલે છે, તમારું શું ચાલે છે, બસ આ જ વાત. તમારું તમારું મારી પોતાની વાત નહીં કરવાની, તમારું શું ચાલે છે એટલું જ. કોઈ નોકરી ના ઠેકાણ પડતું હોય તો નોકરીની ચીઠી લખી આલું.
બરાબર. હાજી,
ધંધો ના ચાલતો હોય તો કેમ કરીને ચાલે એવી સલાહ આપું. પૈસા તો ઓછા કઈ આપણી પાસે બહુ હોય છે તે બધા પૈસા પણ સલાહ આપીએ તમને.
બધાને આખા જગતને ના
શું પણ રોજ ચાર ચાર મોટરો પડી રહેતી તે લોકો કઈ છોડે આવું કોઈ કઈથી મળે?
છોડે.
તમારું મારું કશું કામ કરવું નહીં, હું તમારું કરીશ.
હા હા, તો
એટલે પછી આવું તો કોઈ આવી સિક્યોરિટી ના મળે ને.
બરાબર.
વગર કામનો મારાથી ભય લાગ્યા કરે કે દાદાજી આયા, મારાથી ભય પામશો નહીં. ભય નહીં પમાડવા માટે તો હું સિનેમા ગયેલો હોય, સિનેમામાં જોવા ગયેલો, નાનપણમાં જતો હતો. અત્યારે તો ચાલીસ વર્ષથી નહીં ગયો, પિસ્તાળીસ વર્ષથી તો પચાસ વર્ષથી પચાસ વર્ષથી નહીં ગયો હોય, પણ તે પેલા જતો હતો, પચાસ વર્ષ નહીં પણ પિસ્તાળીસ ચાલીસ પિસ્તાળીસ વર્ષથી.
હાજી હાજી હાજી,
પણ તે કૂતરું હોઈ રહ્યું નહીં તો એને એ જાગવું પડે એવું ન કરવું.
તો જ
આમ પગ બહુ ઊંચા લઈને જતો હતો, બૂટનો અવાજ ના થવા દે. એવી રીતે જીવન આખું લાઈફ ગયેલી. કોઈને કિંચિત માત્ર દુઃખ થાય નહીં. પછી દયા દયા પાછી ખરી તે દાડો તો જ્ઞાન નહીં એટલે દયા હોય. શું હોય?
જ્ઞાન હોય તો દયા
જ્ઞાન ના હોય ત્યાં દયા હોય. તો દયા હોય ત્યાં કૂતરું આવીને ઉભું રહ્યું હોય આમ, તો મનમાં એમ દયા થાય કે બિચારો નાસ્તો કર્યો નહીં હોય, તારે હવાના પરમાં કઈ નાસ્તો કરે, એમને કઈ ટેબલ બેબલ હોય છે બિચારાને. એટલે પાછું મેં કહું બૂમ પાડું તો મેં કઈ હોય ભાખરી ભાખરી લાવો કહ્યું તો તે પાછા એમને ગમે નહીં આ બધી વાત. તમે અહીં ટેવ પાડશો એને કે છે. શું કે છે?
કે ભાઈ
તમે નાખવું હોય તો બહાર પેણા નાખ્યા કે આ ટેવ, અને ટેવ પડે એવું ના કરશે. અને હું નાખું અહીંયા કરે છે. એટલે પાછું બીજ દાડા આવે, ત્રીજ દાડા આવે, પછી એ જગ્યાએ ટેવ જાય. પછી આ વિચાર કર્યો કે આ તો ભૂલ થાય છે, એટલે પછી એનું જો એનું જે નાખવાની જગ્યા હોય ને, બધા લોકો નાખતા હોય તે જગ્યાએ જઈને હું નાખી આવું. એટલે ત્યાં જઈને ત્યાં તપાસ કરે, આપણે ઘેર ના તપાસ કરે. નહીં તો આપણે આપણું મોડું હોવું ચાટે પછી એ તો પગ ચાટે, મોડું ચાટે ઘોડું. તો અને દયા એ ધર્મ પાયો કહેવાય અને કરુણા એ ધર્મ પૂરો થઈ ગયો કહેવાય. શું સમજ ને?
એટલે કઈ તમે જુઓ એને કે આ બિચારો.
અને દયા હોય ત્યાં નિર્દયતા હોય. શું હોય?
હાજી,
જ્યાં દયા હોય ત્યાં નિર્દયતા અવશ્ય હોય જ.
દ્વંદ છે,
કારણ કે દ્વંદ્વ ગુણ છે.
તો પણ કરુણા
દ્વંદ ગુણ,
એટલે હું
નથી દાદા?
કરુણા નથી, દ્વંદ ગુણ જ
કરુણામ નહીં, કરુણામ કરુણામ નહીં, ભગવાન કરુણામય હતા.
મનની અંદર ક્રૂરતા, હું કોઈના પર દયા કરું તો એનો અર્થ એ કે મને એના માટે ક્રૂરતા પણ છે.
બહુ નિર્દયતા હોય મેં અંદરથી
હોય
એના માટે નહીં, પણ તમારી ક્રૂરતા ગમે ત્યારે પ્રગટ થઈ શકે છે, કોઈ બીજા માટે બી નીકળી શકે.
ખાનગી પડેલી જ હોય. જયારે નિર્દયતા નીકળે ને ત્યારે નીકળે ત્યારે ખબર પડે કે ઓહો આટલી બધી નિર્દયતા હતી. એ છે તે દ્વંદ્વ ગુણ છે.
રહી જશે
દયા હોય તો નિર્દયતા અવશ્ય હોય.
બસ હોય.
શું હોય?
દાદા કરુણા એટલે કેવો ભાવ?
ક્યાં?
કરુણા એટલે શું? તો પછી
હા, અહીંથી ઉંદરડો જતો એની પાસે બિલાડી જતી તો અમે જોયા કરીએ.
જોયા કરો.
અને દયા વાળો તો બિલાડી મારે જ હાણથી હડાહટ.
દયા ના
હા
ના ના, એટલે ઉંદરને બચાવવા માટે આ દયા દયા ગુણને લઈને ઉંદરને બચાવવા માટે બિલાડીને તોણથી મારે.
તે બિલાડી પર નિર્દયતા. હા, નિર્દય
હવે એ પરિણામની પણ સમજણ નથી દયાળુ માણસને કે એનું પરિણામ શું આવશે. એને એને પાછી બે બચ્ચા હોય બિલાડીને, કેટલા સારું ખોરાક ખોરવાની કરી હોય, જો તેના બે બચ્ચા રખડી મરે.
હા, એ રીતે
સમજ્યો. હા, હવે સમજણ પડી.
આ દયાળુ માણસ શું કર્યું? પગ ભાગી ગયો તો બિચારી સી રીતે જઈને લઈ આવે. એટલે બચ્ચા છે તે અને ધવડાવે સી રીતે? પછી પોતે ખાય તો ધવડાવે. અને બચ્ચાને હંમેશા લાવીને એક ઉંદરડીને આવડી આપે જ, રોજ નાસ્તો કરાવડાવે બચ્ચાને ફર્સ્ટ ક્લાસ. હું જોઉં પાછું ઘેર બેસીને હું જોઉં, હીરાબાર ના ગમે કે આ તમે બિલાડીઓ મેં અહીંયા આગળ પહેવા દો છો. હું ક્યાં અહીંયા હાથ ઘાલતો નથી એમાં, હું જોઉં છું.
હા, તો હું જોઉં છું,
પણ અહીં વાવા અહીં વાસે અહીંયા આગળ. હું શું કરું? તારે કાઢી મેલું કાઢી મેલો કહ્યું. પણ ભાઈ એ પછી ના ગમે તું કાઢી મેલે ને તો જાય જ નહીં ને. એ તો મય વાય વાય એટલે પછી મય બચ્ચા હોય ને તે આવે બૂમા બૂમ કરે, પણ હું અડું નહીં બચ્ચાને, અડું નહીં, બૂમ પાડું નહીં, એને દૂધ મૂકવું નહીં. જે જે પસ્તાયેલા પેલા જ્ઞાન થતા પેલા જે પસ્તામણ થયેલી એ પસ્તામણ ઊભી ના કરી અમે.
ઊભી ના કર.
જો આ સહેજ દૂધ મૂકીએ એટલે બીજા પાસે આપણી પાસે ત્યાં જ કરે.
હા, પટેવી જાય ફરીથી.